ભાભરમાં ટેકાના ભાવે મગફળી કેન્દ્ર શરૂ કરાયા. આ વખતે ભાભર વિસ્તારમાં મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર થયેલ છે. ભાભર અને સુઈગામ તાલુકાના 2600 ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવેલ છે. ભાભર માર્કેટયાર્ડ ખાતે મોટા પ્રમાણમાં ખેડૂતો મગફળી લઈને પહોંચ્યા. મગફળી લઈને આવતા ખેડૂતો માટે જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ કરાઈ. ખેડૂતોએ જણાવ્યું હતું કે તોલમાપ યોગ્ય થાય છે તેમજ પૂરતા ભાવ મળી રહેતા ખેડૂતોએ સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.
મગફળી લઈને આવ્યા છે. અહીંયા સારો તોલ થાય છે, તોલમાં કોઈ તકલીફ પડતી નથી અને સેન્ટરમાં બધી રીતે સારું મળી રહેશે અને સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર કે આ ભાવમાં મગફળીની ખરીદી કરી છે.
કેવા ભાવ મળે અત્યારે?
અત્યારે 1452 રૂપિયા.
તમે ઓનલાઈન નોંધણી કરાવી?
હા, ઓનલાઈન નોંધણી કરી હતી અને એના પછી અમારા સેન્ટર ઉપર નંબર આવ્યો અને અમે ભરીને આવ્યા અહીંયા.
કેટલો માલ લઈને?
અહીંયા 71 બોરી. મારું નામ આનંદભાઈ.
તમારું અને ક્યાંથી આવેલા છો?
કરશનભાઈ, બેડાથી અમે આવ્યા હતા. ટેકાના ભાવને ખરીદે છે, સારું છે, સારા ભાવ મળે છે.
કેટલી મગફળી લઈને?
મગફળી 61 બોરી.
અહીંયા સુવિધા કેવી છે?
સુવિધા સારી છે, રેડી છે.
શું નામ તમારું અને અહીંયા માલ લઈને આવ્યા છો? કેવી વ્યવસ્થા?
પટેલ રણછોડભાઈ તલાભાઈ, ગામ બેડા. મગફળી ટેકાના ભાવે 1452 રૂપિયાના ભાવની કામકાજ રેડી છે, જ્યાં વજનનું બધું ભાવ રેડી છે બધું.
પૂરતા ભાવ મળી
આ પૂરતા ભાવ મળી જાય.
સુવિધા કેવી છે?
સુવિધા પણ સારામાં સારી, બિલકુલ ટાઈમ બગડતો પણ નહીં.
મજૂરી તમારામાં કપાત કરવામાં આવે છે કે?
ના, એ લોકો.
કેટલી ગુણી લઈને આવેલા?
આપણે ગુણી છે લગભગ 35 જેવી છે.
ભાવ સારા મળે?
હા, ભાવ સારા મળે, કામકાજ ઓકે અત્યારે બધું.
મગફળી લઈને આવ્યા છો?
મગફળી લઈને આવ્યા 61 બોરી.
કેવા ભાવ મળે છે?
1452 રૂપિયે ખરીદેલ છે સરકારે. અમારે સારામાં સારું છે.
કેવી સુવિધા છે?
સારી છે, આ મજા આવે એવી.
મજૂરી તમારા કપાય છે કે એ લોકો?
એ ના, ભાડું અમારે લઈને આવવું.
અને મજૂરી જે
મજૂરી સાહેબ મને નહીં ભરાઈ તોડા, હવે વજન થાય રહ્યું નહીં કપાતી હવે.
તમે ઓનલાઈન કરાવી?
હોય, ઓનલાઈન છે.
ભાભર એપીએમસી માર્કેટની અંદર ટેકાના ભાવે મગફળીની ખરીદી થઈ રહી છે. ત્યારે જે રીતે ખેડૂતોને બોલાવીએ એ રીતે ખેડૂત પોતપોતાની રીતે મગફળી લઈને આવે છે, જે ટાઈમ આપીએ એ ટાઈમથી, અને એમને પૂરેપૂરો સંતોષકારક ભાવ મળી રહે છે ખેડૂતને. એના માટે કરીને સરકારશ્રી આપણને સારો એવો નિર્ણય આપેલો છે કે ટેકાના ભાવે મગફળી ખરીદી કરવી અને ખેડૂતોને સારી રીતે બધી વ્યવસ્થા મળી રહે, એને અમે થોડી તકેદારી રાખી અને બધું પૂરતી રીતે કામ એમને કરી આપીએ છીએ.
અત્યારે કેટલા ભાવથી ખરીદી કરે?
અત્યારે 1452 રૂપિયા મણની ખરીદી ચાલી રહી છે આપણે અહીંયા ટેકાના ભાવે.
ખેડૂતોને ઓનલાઈન પેમેન્ટ થશે કે કઈ?
નહીં, ઓનલાઈન પેમેન્ટ થશે. ખેડૂતને પોતાના એકાઉન્ટમાં ઓનલાઈન ઓલરેડી પેમેન્ટ આવી જશે. એમના આધાર કાર્ડ, એમના જે એમાં લિંક હશે એની અંદર એમનું પેમેન્ટ પોતાનું ડાયરેક્ટલી આવી જશે.
કેટલા ખેડૂતોએ આપણે ઓનલાઈન નોંધણી કરાવી છે?
અહીંયા ભાભર તાલુકાના આપણે 2500થી 2600 ખેડૂત છે.
એમની ઓનલાઈન નોંધણી?
હા, ઓનલાઈન નોંધણી છે એમની 2500 2600 ખેડૂતોની. ભાભર અને સુઈગામ ખેડૂત, સુઈગામના પણ 500 550 ખેડૂત અહીંયા આપણે ભાભર માર્કેટમાં આવવાના છે. એમનું પણ અહીંયા જ રજીસ્ટ્રેશન, એમનું વજન અહીંયા જ થશે બધું.
નો વાંધો ને નો.
હું ગુજકો મસલ પ્રતિનિધિ કુલદીપ ચૌધરી.
ભાભર તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘમાં પીએસએસ ટેકાના ભાવની ખરીદી 1452 રૂપિયે અમે ખરીદીએ છીએ. એમનું વજન અમે 35,800 લઈએ છીએ અને ખેડૂતોને સંતોષકારક જવાબ આપીએ. એમને પાણીની, નાસ્તા પાણીની સગવડ રાખીએ છીએ. ખેડૂતોને બધાને સંતોષ મળે છે.
નામ આપનું?
ભાભર તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘમાં મેનેજર, મારું નામ રાઠોડ લખુભા સાલુજી.